ભૂમિ વંદના ટ્રસ્ટ છેલ્લા 13 વર્ષથી એક શામ અમર જવાનો કે નામ, એટલે કે ભગતસિંહ, રાજ્યગુરુ અને સુખદેવના બલિદાન દિવસે આ કાર્યક્રમનું આયોજન કરે છે. એ કાર્યક્રમમાં દર વખતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થાય છે. એમાં આજે સૌપ્રથમ સીયુસા સંસ્થાની પ્રજ્ઞાચક્ષુ બહેનો દ્વારા દેશભક્તિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ કવિ સંમેલન યોજવામાં આવ્યું હતું અને કવિ સંમેલનની અંદર દેશભક્તિની અને ક્રાંતિવીરોની ખૂબ વાતો કરવામાં આવી હતી. 2018ની અંદર 7 વર્ષ પહેલાં જાણતા રાજા છત્રપતિ શિવાજી મહારાજનું જે મહાનાટક છે એ આપણે લાવ્યા હતા. એ ફરીથી આ વખતે બીજી તારીખ મે મહિના અને 2025થી આ કાર્યક્રમ 7 દિવસ માટે મોરબીની અંદર ફરીથી આવી રહ્યો છે. જાણતા રાજા નાટક વિશ્વનું સૌથી મોટું નાટક છે. 350 કલાકારો છે, હાથી, ઘોડા, ઊંટ, એની અંદર જીવંત પ્રયોગો કરવામાં આવે છે. તો એ નાટક ફરીથી લાવવામાં આવ્યું છે અને એ નાટકના જે પણ રકમ વધશે, ગઈ વખતે રકમ વધી હતી એમાંથી આપણે જમીન લીધી હતી, આ વખતે જે રકમ વધશે એમાંથી આપણે ભારત માતાનું મંદિર અને દીકરા દીકરીનું ગુરુકુળનું ત્યાં આયોજન કરીશું.
પંખીની સંતો વાત.